સુરત દેશી ગામ.
ફૂલ મોજ ઇન ગુજરાત. સરખું રાખે એવું નહીં ચાલતું. આ બધું દેખાય બધું આપણે નીકળાય નાઇટ આઉટ. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? આપણો વ્લોગ જોવા આવ્યા છો એટલે મજામાં થઈ જશો, નહીં હશો તોય. અને ભાઈ, અત્યારે આપણે એને ઉપર આવી ગયા છે. રવિવાર છે એટલે રજા છે આપણે સ્કૂલે. ભાઈ ઉપર આવે છે ને, જો ભાઈ, વરસાદ બોલાવે છે બાકાજી કી. ઉપર આવીને અત્યારે આપણે સ્પેશિયલ એક મસ્ત મજાની સ્ટોરી બનાવી હતી, એટલા માટે મસ્ત આપણે એક વિડીયો બનાવવા આવ્યા હતા. કે મોસમ એવો છે ને ભાઈ, હમણાંથી વરસાદની બહુ આગાહી છે. બધાય ગામડાઓમાં, સિટીમાં લગભગ બધે બહુ વરસાદની આગાહી છે અને અહીંયા વરસાદ ચાલુ જ છે. જો છત્રી ઉડી જાય છે, હાથમાં નથી રહેતી, પવન થોડોક વધી જાય છે ઘડીએ પડીએ. અને બસો જો, મોટા ભાગની બસો આ છે ને અહીંયા ઘરે પડેલી છે, બહાર નથી ગઈ, કારણ કે વરસાદના અત્યારે પુલ બુલ તૂટેલા છે એટલા માટે છે ને બસો અત્યારે થોડી થોડી ચાલે છે, કારણ કે ઘણા જે ગામડાઓમાં નદી પાણી એટલે પુલ બુલ તૂટી ગયેલા છે ને, એટલા માટે બસો આજે ઓછી નીકળી છે. વરસાદ જો આવે એકવાર, આમાં કેપ્ચર નથી થતો બરોબર. એકાદો મોંઘો માયલો ફોન લેવો છે, પણ વાર લાગશે, આવશે મજા. તમારા આપણે તમને ખબર છે, વિડીયોમાં આપણે કીધેલું 1000 સબસ્ક્રાઈબર થાય પછી લઈ લઈશું. 1000 થાય તેથી જોયું જાય છે, કયા જ લેવો, 1000 સબસ્ક્રાઈબર થાય ને પછી જ લેવાનું થાય છે. વરસાદ જો ભાઈ, ઓહો, છત્રી ઉડી જાય. જો અહીંયા આપણા ઘરની અંદર પાણી જો. અને આપણે રીલ્સ બનાવી હતી, યાદ છે? આપણે કાલે ત્યાં આ જગ્યાએ બનાવી હતી લોકેશન. એક આ જગ્યાએ બનાવી હતી, એક હેઠે બનાવી હતી. ઘણા સીન આઈન પણ હતા આઈનસાના. અને જે આપણે ઓલો સીન હતો કે નહીં, જે ઓલો હું શેરીમાં હાલતો ની સીન જો અહીંનો હતો લગભગ, અહીંનો નીચેનો હતો, અહીં સાઈડ. રીલ્સ બનાવવામાં બહુ મહેનત થઈ હતી, તો જરાક જોતા આવજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં આઈડી નીચે આપી દઈશ લિંકમાં, તો જરાક જોતા આવજો ભાઈ. મસ્તીને આપણે ફની રીલ્સ બનાવી હતી, તો સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણે નીચે જઈએ, કારણ કે વરસાદ વધતો જાય ને છત્રી હાથમાં રહેતી નથી. એક જો વરસાદ તમને બતાવું, કારણ કે આ શૂટ કામ થોડુંક કેવરાવે છે, એક હાથમાં છત્રી છે ને. જો ભાઈ, વરસાદ ભલે તમને એમ લાગે કે ભાઈ જરી જરી આવે, બહુ ફાસ્ટ આવે છે, પાછળથી પવન આવે છે ને ભાઈ એટલો કે છત્રી હાથમાં નથી રહેતી. જોજો હમણાં, જોજો આ આનપા ફરીને જોજો, છત્રી તરત ઉડશે. પડે બે જતી કરા રહી હો. જો ખાલી આટલે જ પકડી છે હો ભાઈ, આટા અત્યારે પલળું છું. જો તો તમને એવું લાગે છે ને, જોજો હમણાં, જોઈ કઈ રીતના પકડી છે. ઉડે ફોન પલ્લે છે ભાઈ, નથી ઉડતી અત્યારે, નથી ઉડતી. જો હવે પછી ઉઠશે. એટલે આ તમને બતાવે, તમે મારા વાતનું સાચું માની લેજો, કારણ કે આપણે કોઈ દી ખોટું બોલતા નથી. સમજ રહેવાનું. જો પાછી ઉડી, જો જો હવે ઉડી, હવે ઉડી. તમને આમ લાગતું છે હાથે કઈ નહીં કર્યું, પણ ના ના, I not believe you. નથી આવડતું. હમણાં પાછા મળવી કંઈક ન્યૂ અપડેટ લઈ. હવે નીચે વહી જવી.
The next day.
ભાઈ, કેમ છો બધા? ફરી પાછા આપણે આવી ગયા છીએ વ્લોગમાં. ભાઈ, આજ બીજો દિવસ થઈ ગયો છે, કારણ કે કાલ આપણે એટલું બધું શૂટ થયું નહીં, વરસાદ આવી ગયો હતો, પછી અંધારા જેવું થઈ ગયું ને બહાર નીકળાય એવું નહોતું. પછી આપણે વ્લોગને ન્યા આપણે વિરામ આપી દીધો. અત્યારે બીજો નેક્સ્ટ ડી છે ને, નેક્સ્ટ ડી આપણે જો આપણા ઠેકાણે આવી ગયા છીએ ભાઈ. અને અત્યારે બ્લોગ જોયો છે કે ભાઈ ઘણા લોકો અત્યારે ફરવા જાય છે કેદારનાથને, ઘણી જગ્યાએ જાય છે, લગભગ આગળ જાય છે, કારણ કે નીલ ચાવડા એસ કે ભાઈ બધા એમ કેદારનાથ કોર આટા મારે છે. મારું એક તમને ઉદાહરણ આપું, એ બધા કેદારનાથ જાય છે ને મારે એક સાળંગપુર, અમારે ત્યાં અહીંયા ગઢડાથી લગભગ સાળંગપુર 35-38 કિલોમીટર થતું હશે, તો ત્યાં નથી જવાતું. વિચાર કરો ભાઈ, 38 કિલોમીટર, ખાલી 38 કિલોમીટર હાવ પાસે, માણા ક્યાં ક્યાંથી આવે ને આપણે એક સાળંગપુર નથી જવાતું. હું લગભગ એક વર્ષથી સાળંગપુર ગયો નથી, જાણતી ઓલી મોટી મૂર્તિ નથી મૂકી દાદાની, ત્યારથી આપણે ભાઈ સાળંગપુર નથી ગયા. ચોખ્ખી વાત. અને ભાઈ એવું છે, આમાં દાદાનો હુકમ હોય ને તો જ જવાય, એવું બધું છે. તો આપણે જલ્દી જઈશું ભાઈ, હુકમ થશે તે વેળા મોડા, તો જોઈશું કેમ થાય છે. તો ભાઈ અત્યારે હું એડિટિંગ કરતો હતો ને મેં જોયું કે મારે ભાઈ આજ કેટલામાં બ્લોગ છે તમને બધાને ખબર છે? નહીં ખબર હોય, મને અત્યારે ખબર પડી, તમને ક્યાંથી ખબર છે? આજ આપણો ભાઈ છે 99મો બ્લોગ, ડબલ નવડા. મને મારા પર વિશ્વાસ નથી કે ભાઈ મેં 99 બ્લોગ બનાવ્યા, એટલે કે 99 દિવસ, એટલે કે મારા અંદાજે 3 મહિનાની માથે કાંક દિવસ થતા છે. 3 મહિના મેં બ્લોગ બનાવ્યા, એટલે કન્ટિન્યુ નથી બનાવ્યા, ઘણી જગ્યાએ કન્ટિન્યુ બનાવ્યા, 6-7 દી, 8 દી, 10 દી, વધારે વધારે આપણે 13 દી ડેલી બ્લોગિંગ કરેલું છે. એ આપણે સુરતમાં જોઈ લેજો, એ કંઈ મિસ નહીં હોય. એક દીના 2 બનાવેલા છે, મેં રખડવા ગયો હતો ત્યાંના, તો જરાક જોઈ લેજો, કારણ કે ત્યાં આપણે બહુ સમજ ને 99 બ્લોગ, શાબાશ. હવે એક 100મો બ્લોગ બની જશે એ તમારી કૃપાથી, પણ સપોર્ટ આપણે એટલો બધો મળ્યો નથી, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે બધું થશે ભાઈ, એ કરે કઈ દી ના થાય. ઉદાહરણ આપું, આ બસ સ્ટેશન રહ્યું ને એ એક દીમાં નથી બની ગયું, એને બનતા એક વર્ષ થયું છે. એટલે મારી વાત તમે સમજી જાજો કે ડાયરેક્ટ એ નથી બન્યું, એને હું વર્ષ કહું છું, લગભગ વધારે વર્ષ થાય છે, 2-3 વર્ષ જોઈ ગયા છે બનવામાં. એટલે આ બધું એવું છે, એટલે બધું ટેન્શન લેવાનું નહીં. વિડીયો ઉપડે હોય તો ઉપડે નહીં, એમ તો આપણી મેમરી સેવ થાય જ છે કે આ મોટા થઈને જોઈશું ભાઈ, આપણે નાના હતા તો વિડીયો બનાવતા. મારો ફોન છે ને એમાં જો હા મોઢું બતાવે મારું, બીજું વાંયલું કાંઈ દેખાતું નથી. ફોન હું આમ રાખવો હવે છે ને, ઠેઠ આમ સીધો હાથ કરી નાખવો છે, કેવું આવે જોઈએ આપણે. તો અમારો સીધો હાથ છે, કેટલું આવતું એ ખબર નથી, સારું જ આવતું હશે મસ્તીનું. જો હાથ દુખવા મળે ભાઈ આમ આમ રાખી રાખીને. ભાઈ મુજાવ છો ઓલો, તમને ખબર તો છે આપણે 1000 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ આપેલો છે, 1000 સબસ્ક્રાઈબર આવે ને એક વાઇડ એંગલ છોડાય, જોયા રાખો ખાલી. તમને મારો પરિચય બહુ ખબર નહીં હોય, કારણ કે તમે મારો આમ મોઢું જોઈને અંદાજો લગાવી દો કે મારા કેટલા વર્ષ છે. કોમેન્ટ કરજો, ગમે ઈ જોતા હો, આખો વ્લોગ જોતા કોઈ નહીં હશે મારા અંદાજિત બે ત્રણ લોકો જોઈશે. એક ભાઈ તો ડેલી વ્લોગને જોઈને કમેન્ટ કરે છે, ભાઈ દિલથી આભાર તો તમારો, નામ મને યાદ નથી પણ એ રોજ કોમેન્ટ કરે છે, ભાઈ દિલથી આભાર તમારો. ભાઈ તમારું મારું મોઢું જોઈને કહી દેજો મારી એજ કેટલી છે. એજ એટલે કે આમ વર્ષ કેટલા છે મારા, જોઈ છે કોને કેટલા લાગે છે. આપણે અહીંયા જસ્ટ અત્યારે ઊભા થયા અહીંયા, તો જો એક વરસાદ પડ્યો નથી નામ જો ભાઈ ઝાડવા ઠેઠ અહીંયા ઠેઠ અડી ગયા, નકર તમને બધાને ખબર હશે ઝાડવા બહુ નાના હતા. અને જે ઓલું રહ્યું ને તમને પાછળ દેખાય એ ભાઈ સીતાફળી છે, સીતાફળી બીલીપત્રો આમ જો કડું મોટું થઈ ગયું જો ખાલી. વરસાદમાં તરત આમ છે ને ઝાડવા મોટા થઈ જાય આ જો. અને ઓલો ભાઈ ડેન્જર છે નીચેથી, એને આપણે હેઠે જોઈએ ને તમને એમ લાગે આમ જંગલમાં આવી ગયું એવું લાગે.
गाइस तो आ गए न्यू लोग के साथ। सौरभ जोशी के बहुत बड़े फैन है सौरभ जोशी का।
ફૂલ મોજ ઇન ગુજરાત સરખું રાખે એવું નહીં ચાલતું. આ બધું દેખાય બધું આપણે નીકળાય નાઇટ આઉટ.
નાઇટ આઉટ તો ન કહેવાય ભાઈ, નાઇટ પડે.
ફૂલ મોજ હો ભાઈ, બાકા ચીકી એટલે એટલે.
તો આગળ ધ્યાન રાખે એટલે આપણે બાકા બોલી જાવ નહીં.
કા?
ભાઈ.